નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જીયા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે આશારામને મળવા નારાયણ સાંઈને જામીન. જીયા મિત્રો, વિગતવાર વાત કરીએ તો દુષ્કર્મ કેસમાં સુરત જેલમાં બંધ ત્યારે નારાયણ સાંઈ તેમના પિતા આશારામને મળવા જોધપુર જેલમાં જશે. જો કે જણાવી દઈએ કે પિતાને મળવા માટે ગુજરાત હાઈકોર્ટે નારાયણ સાંઈને જામીન આપ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપણને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે નારાયણ સાંઈએ જામીન આપ્યા ત્યારે મિત્રો આશારામની ઉંમર છ્યાસી વર્ષની છે અને બંને બાપ દીકરો અગિયાર વર્ષથી નથી મળ્યા. કોર્ટના આદેશ પ્રમાણે પોલીસ જપ્તમાં નારાયણ સાંઈ જ્યારે ફ્લાઇટથી જોધપુર જશે અને જ્યાં ચાર કલાક તેના પિતા આશારામને મળી શકશે અને જો કે પહેલાં પાંચ લાખ ડિપોઝિટ જમા કરાવવી પડશે. જી આ મિત્રો, અત્યારની આ ખબર પડી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.